તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો ચૈતર વસાવાના લઈને મોટા સમાચાર આવી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક મહિનાથી એમ કહેવાય છે કે ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર છે દોસ્તો. તો તમને એ પણ ખબર હશે દોસ્તો, સાત જાન્યુઆરીના દિવસે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણા બધા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતા હોય. તો દોસ્તો, એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે બાવીસ જાન્યુઆરીના દિવસે ઉત્તરાયણના દિવસે બે દિવસની રજા મળી શકે છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો શું હકીકત છે એ આપણા વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે દોસ્તો, એ વાત ખોટી છે દોસ્તો. એમ કહેવાય છે કે જે કેજરીવાલ સાહેબ આવ્યા હતા અને બાવીસ જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે મોટા વકીલને લઈને હું છોડાવીશ, એ વાત સાચી છે દોસ્તો. તો આ જે માહિતી મળી રહી છે દોસ્તો એ ખોટું માહિતી છે દોસ્તો, અને તમારે એવી કોઈ કાંઈ મગજમાં લેવું નહીં દોસ્તો. તો તમને ખબર જ હશે કે વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી લડશે દોસ્તો, અને કેજરીવાલ સાહેબે ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને વર્ષા વસાવા હાલ એમ કહેવાય છે કે ચૂંટણીની તૈયારી પણ કરી દીધી છે દોસ્તો. દોસ્તો, એમ કહેવાય છે કે મળતી માહિતી હું તમારા લગી પહોંચાડતો છું દોસ્તો. તો આજે જ સબસ્ક્રાઈબર કરી લ્યો, તેથી કરી અમારા ન્યૂઝ તમારા લગી પહોંચતા રહે દોસ્તો. તો આજ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય આદિવાસી. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં.